અલ્પેશ ઠાકોર હાલમાં કોન્ફરન્સ સંબોધી રહ્યા છે. જઈશું સીધા પ્રેસ કોન્ફરન્સ ખાતે.
ક્યાંક ખોટા પાવરો ઊભા કરવામાં આવે છે, ખોટા બાનાખતો કરવામાં આવે છે, ખોટા લખાણો કરવામાં આવે છે. ઘણા કિસ્સાઓમાં તો એવું છે કે મરેલા માણસના પાવરો બતાવવામાં આવે છે, મરેલા માણસના બાનાખતો બતાવવામાં આવે છે. ભળતા નામોની સામે એના હક ક્યાંક દાખલ કરવામાં આવે છે, અધિકારીઓની મિલીભગતથી એ ભળતા નામો અંદર દાખલ થાય. ક્યાંક ખોટા હકો ઊભા કરવામાં આવે કે જેને જમીનથી કોઈ લેવા દેવા નથી એવા નામો ઊભા કરવામાં આવે, પૈસા બતાવવામાં આવે પરંતુ પૈસા એને મળે નહીં. જમીન વેચ્યા પછી એ રોડ ઉપર આવી જાય પણ એ પૈસા એને ના મળે. એક બેંકના ખાતામાં, જે બેંકના ખાતામાં કરતા હરતા એ જ વ્યક્તિ એ જ ખાતામાં 50-50 કરોડ રૂપિયા ખેડૂતના ખાતામાં નાખે, બીજી જ મિનિટે પોતાના ખાતામાં પાછા લઈ લે. એ મિલકત ઉપર 400થી 500 કરોડ કમાયા પછી પણ એ 50 કરોડ જે ખેડૂતના ખાતામાં નાખેલા હોય, એવો ખેડૂત આજે મજૂરી કરતો હોય, ચાની કીટલી કરતો હોય, પાનનો ગલ્લો ચલાવતો હોય, એવી હાલત પણ આજે આ ગુજરાતની અંદર છે. એટલે ઘણા કિસ્સાઓ તો એવા પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જ્યાં સરકારી વળતર પાટનગર જેવા, ગાંધીનગર જેવા વિસ્તારમાં હમણાં એવા કિસ્સાઓ પણ આવ્યા કે એના ખાતામાં 7 કરોડ રૂપિયા આવ્યા, એ 7 કરોડ રૂપિયા બીજા જ દિવસે એ ભૂમાફિયાએ ડરાઈ અને એના ખાતામાં નાખી દીધા. હવે એ જે તે વખતે ખાતું ખોલાવ્યું હતું કે એણે જ ખોલી આપ્યું હતું ને એ વખતે કોરા ચેક ઉપર સહી લઈ લીધેલી કે આ બેંકનું ખાતું ખોલાવો એટલે તમારે કોરા ચેક ઉપર સહી કરવી પડે. 7 કરોડ રૂપિયા એના ખાતામાં નાખે, ઇન્કમટેક્સ વિભાગે એ ખાતું સીલ જ કરેલું છે. આજે પણ એ ખેડૂત એ અધિકાર માટે લડી રહ્યો છે. બીજા એવા જ એના ખાતામાં 13 કરોડ રૂપિયા આવવાના હોય, એ 13 કરોડ રૂપિયા પણ મને મળવા જોઈએ. એક સરકારી વળતર ઉપર પણ આ ભૂમાફિયાઓની નજર છે. જ્યારે એને મેં પૂછ્યું કે તું કેમ ચૂપ છે, તો કે મારા મા બાપ એવું કહે છે કે તને મારી નાખશે. ભૂમાફિયાઓ ડરાઈ રહ્યા છે, ક્યાંક એમના કાયદાની જાળમાં ફસાઈ રહ્યા છે, ક્યાંક એમને કાયદાની બીક બતાવી રહ્યા છે. એટલે ગરીબ, અભણ, અજ્ઞાન ખેડૂતો ક્યાંક આનો ભોગ બની રહ્યા છે. આવા અનેક કિસ્સાઓ મારી પાસે આવ્યા છે. 50થી વધારે કિસ્સાઓ તો મારી સમક્ષ છે. કહેવાતા માલે તુજારો, કહેવાતા મોટા બિલ્ડરો, કહેવાતા ગર્ભ શ્રીમંતો, કહેવાતા એક એવા લોકો પ્રતિષ્ઠિત નાગરિકો બનીને બનતા એ મોટા બિલ્ડરો, એ મોટા બિલ્ડરોની સહ નીચે આ ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. મોટા બિલ્ડરો જાતે ચીટિંગ કરી રહ્યા છે અને એમને સે આપતું કોઈ હોય તો મોટા રાજકીય માથાઓ અમને સે આપી રહ્યા છે, મોટા અધિકારીઓ સે આપી રહ્યા છે. એટલે ગુજરાતમાં ગરીબો, અભણ, અજ્ઞાન, સામાન્ય લોકોની જમીનો હડપ કરવા માટે એક પ્રકારની સિન્ડિકેટ ચાલી રહી છે, જેમાં ભૂમાફિયા તો મોરું છે, એ ભૂમાફિયાની પાછળ મોટા બિલ્ડરો છે, મોટા બિલ્ડરોની પાછળ મોટા અધિકારીઓ અને મોટા નેતાઓ છે. આ બધી જ બાબતમાં આ રાજ્ય સરકારે જ્યારે 21 દિવસમાં નિર્ણય કરવાનો જ્યારે વાત કરી છે ત્યારે હું અપેક્ષા રાખું છું, કાયદો બન્યો છે પરંતુ આ કાયદાની અમલવારી થાય તો હું ચોક્કસ માનું છું કે એવા ગરીબ લોકોને ન્યાય મળશે. હું એટલે આગળ આવ્યો છું કે સૌથી વધારે આનું શોષણ જો કોઈ સમાજનું થયું હોય તો એ ઠાકોર સમાજનું થયું છે. અમદાવાદ અને ગાંધીનગર જેના પર આ બે મોટા શહેરો વસ્યા છે એની મોટા ભાગની બધી જ જમીનો એ ઠાકોરોની હતી, પરંતુ ક્યાંક એમની સાથે છેતરપિંડી, ક્યાંક એમને ભોળવી અને ક્યાંક અજ્ઞાન બનાવી, ક્યાંક ડરાઈ અને જે જમીનો ચાલે છે એવા તો 25,000થી વધારે કરોડની જમીન તો ફક્ત ઠાકોરોની આ બે શહેરમાંથી ચાલે છે. જો એનો પણ ન્યાય મળે તો હું માનું છું કે આ ગરીબ ખેડૂતો, ગરીબ એના માલિકો, એના લાભ, એના આશીર્વાદ મળશે આ સરકારને. પરંતુ હું એટલે આગળ આવ્યો છું કે આવા લોકો બોલી નથી શકતા, કોર્ટોમાં કેસ ચાલે છે, મુદત ઉપર મુદત, તારીખ ઉપર.
એબીપી અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.